નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dritiy pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમારે ક્યાંય કોઈ પ્રકારે ચિંતા કરવાની જરૂર નથી. સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 9નો આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતી વિષયનો અભ્યાસ કરવાના છે, જેની અંદર વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે તમારા dritiy pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું. એનો વિભાગ બી એટલે કે જે પદ્ય વિભાગ છે એના આપણે અહીંયા આગળ એક જે પ્રશ્નો છે, કાવ્યો છે, એ કાવ્યોનો આપણે અભ્યાસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ વિદ્યાર્થી મિત્રો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે પરીક્ષાલક્ષી વિકાસ, જે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક છે એ દ્વિતીય સત્ર માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે. અને આ વર્ષે 30% હેતુલક્ષી તથા 70% વર્ણનાત્મક જે પ્રશ્નો છે એ પ્રશ્નો આધારિત 2025ના વર્ષનું જે dritiy pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ એ આવી ચૂક્યું છે. અને એ પણ વિદ્યાર્થી મિત્રો આદર્શ જે પ્રશ્નપત્રો સહિત એ તમારા માટે આવી ચૂક્યું છે. એટલે હવે તમારે પરીક્ષા માટે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે વિદ્યાર્થી મિત્રો, તમે સમજો કે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ માટે જો તમે તૈયારી કરશો ને તો એકદમ સરળતાથી તમે સારામાં સારા ગુણ લાવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, dhoran 9ની જે અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે ઘર બેઠા તમે dhoran 9ની અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મંગાવો માંગો છો તો તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે ઘર બેઠા મંગાવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ઓકે, ચાલો શરૂ કરીએ dhoran 9 વિકાસ પરીક્ષા વિકાસ અસાઇનમેન્ટ 2025ના વર્ષનું, જેનો વિભાગ બીનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો એમાં સૌથી પહેલાં પહેલું તમને સૂચના આપવામાં આવી છે કે નીચે આપેલી કાવ્ય પંક્તિઓ તમારે પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 13ની અંદર પૂછાશે અને એ તમને કુલ 2 ગુણની અંદર પરીક્ષામાં પૂછાવાની છે. કેટલા ગુણમાં? પરીક્ષાની અંદર તમને 2 ગુણની અંદર પૂછાશે. હવે જુઓ, આ જે કાવ્ય પંક્તિ છે એ તમને પૂછવામાં આવશે, બરાબર? એ તમારે પૂર્ણ કરવાની. કઈ કાવ્યમાંથી તમને પૂછવામાં આવશે? તો ભાઈ પદ્ય 13માંથી તમને કાવ્ય પંક્તિ પૂછવામાં આવે. ઓકે, તો જો અહીંયા આગળ તમારા માટે એક અહીંયા આપણે ઉદાહરણ લીધા છે, બરાબર? તો જો પહેલો જ છે કે ભાઈ રસ્તો નહીં જડે ખાલી જગ્યા તરી જવાના. એટલે અહીંયા કઈ ખાલી જગ્યાનો મતલબ શું? કે ભાઈ અહીંયાથી રસ્તો નહીં જડે તો, બરાબર, ત્યાંથી લઈને તરી જવાના, જ્યાં એની જે ભાવાર્થ પૂરો થાય છે, બરાબર, ત્યાં સુધીની પંક્તિ આપણે વચ્ચે લખવાની છે. આ વચ્ચેનો ભાગ છે એ આપણે સમાવેશ કરવાનો છે. ઓકે, તો આપણે જવાબ જોઈએ. તો જો રસ્તો નહીં જડે, અહીંયા રસ્તો નહીં જડે, ઓકે, પછી તરી જવાના. તો આપણે આ બાકીનો જે છે એ બધા આપણો જવાબની અંદર આપણે સમાવેશ કરવાનો. તો કઈ રીતે લખી શકીએ છીએ કે ભાઈ રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. શું છે અહીંયા આગળ જો આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ જેથી કરીને તમે પરીક્ષામાં સરળતાથી લખી શકે. બરાબર, જો રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મળી જવાના. શું છે? થોડા અમે મનમાં મૂંઝાઈ એ મનમાં મળી જવાના. નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના. નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના. બિંદુ મહી ડૂબી સિંધુ તરી જવાના. બિંદુ મહી ડૂબીને એ સિંધુ તરી જવાના. આટલો જવાબ લખશો વિદ્યાર્થી મિત્રો એટલે તમને સીધે સીધા જે બે ગુણ છે એ તમને બે ગુણ મળવા પાત્ર થઈ જાય છે. તમારે ક્યાંય કોઈ જ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે તમારો જવાબ તૈયાર થઈ એટલે તમારે જો તમને આગળનો પ્રશ્ન ઉપર આવવાનું છે તો આપણે જોઈએ જે બીજી પંક્તિ છે એ, બરાબર, બીજી પંક્તિની અંદર આપણે જોઈએ કે કોણે કહ્યું ખાલી જગ્યા પાથરી જવાના. ઓકે, તો આપણે એનો જવાબ શું લખી શકીએ છીએ? તો જોઈએ કે ભાઈ કોણે કહ્યું કે ખાલી હાથે મળી જવાના. શું છે? કોણે કહ્યું કે ખાલી હાથે મળી જવાના? દુનિયાના દિલના ચારેય છેડા ભળી જવાના. દુનિયાથી દિલના ચારેય છેડાને ભરી જવાના. મનમાં વિચાર શું છે? આ શું છે? અવિરામ કઈ દીપક છે. મનમાં વિચાર શું છે? અવિરામ કઈ દીપક છે. પ્રકાશ આંધીઓમાં પણ એ પાથરી જવાના. પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાના. આટલો જવાબ તૈયાર થાય એટલે તમને સીધે સીધા બે ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે આગળની જે આપણી કાવ્ય પંક્તિ છે એ જોઈએ. ત્રીજી, એક આત્મબળ ખાલી જગ્યા થડી જવાના. ઓકે, ચાલો હવે આપણે આગળની જે પંક્તિ છે એનો જવાબ જોઈએ. તો એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છે. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છે. દીપક નથી અમે કંઈક થાળિયા થળી જવાના. દીપક નથી અમે કંઈક થાળિયા થળી જવાના. ઓકે, આટલો જવાબ લખો એટલે તમને બે ગુણ મળવા પાત્ર થાય. ટૂંકમાં તમારે આખી કાવ્ય તૈયાર કરી નાખવાની એટલે તમને સરળતાથી વિદ્યાર્થી મિત્રો આ કાવ્યમાંથી કોઈ પણ પંક્તિ પરીક્ષામાં પૂછાય તમે સરળતાથી લખી શકો છો અને સીધે સીધા તમે બે ગુણ મેળવી શકો છો. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોથી કાવ્ય પંક્તિ આપણા માટે છે કે સમજો છો શું ખાલી જગ્યા મળી જવાના. સમજો છો શું ખાલી જગ્યા મળી જવાના. તો આપણો જવાબ લખી શકીએ કે ભાઈ સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છે.
શું છે કે સમજો છો શું અમને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કંઈક થરિયા થરી જવાના. શું કહ્યું? દીપક નથી અમે કંઈક થરિયા થરી જવાના. અયકાર કઈ નથી ભય, તું થાય તે કરી લે. શું કહે? અયકાર કઈ નથી ભય, તું થાય તે કરી લે. ઈશ્વર સમો ધણી છે થોડા મળી જવાના. ઈશ્વર સમો ધણી છે થોડા મળી જવાના. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચો જવાબ લખીએ અને પૂરેપૂરા 2 ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ તો ભાઈ પદ્ય જે 17 છે, 17 નંબરની પદ્યમાંથી આપણા માટે અહીં આગળ કાવ્ય પંક્તિ આવી છે. તો જોઈએ 17 નંબરની પહેલી પંક્તિ કઈ છે કે ભાઈ મારા સપનામાં ખાલી જગ્યા શુભ, મારા સપનામાં ખાલી જગ્યા શુભ. ઓકે, અહીંયા વચ્ચે જેટલો જે ગેપ પડે એ પંક્તિ આપણે દર્શાવવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે કઈ રીતે દર્શાવી શકીએ જવાબ? જુઓ તો મારા સપનામાં આવ્યા હરિ. શું? મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલ કરી. શું કહે? મને બોલાવી ઝુલાવી વહાલ કરી. સામે મરકત મરકત ઊભા, સામે મરકત મરકત ઊભા, મારા મનની દ્વારિકાના શુભા, મારા મનની દ્વારિકાના શુભા. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખી શકીએ અને 2 ગુણ મેળવી શકીએ. જો તમારી પંક્તિ સાચી પડશે, જવાબ તમારો સાચો હોય તો તમને 2 ગુણ મળવા પાત્ર થાય, અન્યથા એ તમને 2 ગુણ મળવા પાત્ર થશે નહીં. ચાલો આપણે બીજી પંક્તિ જોઈએ. મારા આંસુને ખાલી જગ્યા બહાવડી. શું છે? મારા આંસુને ખાલી જગ્યા બહાવડી. ઓકે, તો આપણે અહીંયા પંક્તિ છે કે ભાઈ મારા આંસુને લુછિયા જરી, મારા આંસુને લુછિયા જરી, આંધણ મેલિયાતા કરવા કંસાર. શું? આંધણ મેલિયાતા કરવા કંસાર, એમાં ઓળી દીધો મેં સંસાર, એમાં ઓળી દીધો મેં, એમાં ઓળી દીધો મેં સંસાર. હરી બોલ્યા અરે બહાવડી. શું? હરી બોલ્યા અરે બહાવડી. આ પંક્તિ તમે આ રીતે કાવ્ય પંક્તિ તમે લખી શકો છો અને 2 ગુણ તમે મેળવી શકો. ઓકે, ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. વધુ માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વધુ માહિતી મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજના આ આપણે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એની અંદર આપણે કાવ્ય પંક્તિ કઈ રીતે આપણે લખવાની, ઓકે, જે કાવ્ય પૂર્તિ કરવાની છે એમાં કાવ્ય પંક્તિ કેવી રીતે લખવાની એનો આપણે અભ્યાસ કર્યો છે. આગળના વિડીયોની અંદર આપણે એક નવા જ ટોપિક સાથે આપણે હાજર થઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.